તમામ મિત્રોનો ખૂબ ખૂબ સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત હાઇકોર્ટ દ્વારા આંગણવાડી બહેનો અને આશા અરે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. કાયમી નોકરીના હકદાર તેઓને ગણવામાં આવ્યા છે. મિત્રો, તો આ વિડીયોને વધુમાં વધુ આંગણવાડી બહેનો સુધી શેર કરજો. ચાલો તો આપણે તેને વિગતવાર જોઈશું કે ગુજરાત હાઈકોર્ટનો સીમારૂપ ચુકાદો આવેલો છે મિત્રો, બરાબર, કે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને કાયમી ગણવા તે રીતનો, બરાબર. ચાલો તો જોઈએ વિગતવાર. ગુજરાત હાઈકોર્ટ એક બહુ અગત્યના અને સીમારૂપ ચુકાદા મારફતે સ્પષ્ટપણે ઠરાવ્યું છે કે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ પણ સરકારી નોકરીમાં સેવામાં કાયમી બનવા માટે હકદાર છે, બરાબર. આવું ગુજરાત હાઈકોર્ટે ચીફ જસ્ટિસે તેમના જણાવ્યું છે, જસ્ટિસે, બરાબર. ચાલો, તેઓની જોબ પ્રોફાઇલ ધ્યાને લઈ તેઓને સરકારમાં કાયમી કર્મચારીઓ તરીકે સમાવવા જોઈએ. એટલે કે તેમને કેટલી જોબ કરી છે તે રીતે તેમને એ રીતનું જે જોબ પ્રોફાઇલ હોય છે એ રીતે સમાવવા જોઈએ અને તેઓને કાયમી કર્મચારી મુજબ લાભો આપવા જોઈએ. આ રીતનો હાઈકોર્ટે ગઈકાલે ચુકાદો આપેલો છે, બરાબર. આપણા ગુજરાત સમાચારનો અહેવાલ વાંચી રહ્યા છે મિત્રો. ચાલો તો આગળ જોઈએ. <clears throat> Justice S કેરિયલે 122 પાનાના ચુકાદામાં આંગણવાડી કર્મીઓને કાયમી કરવા અને તેઓને તે મુજબના લાભો આપવા અંગે 6 મહિના જરૂરી નીતિ ઘડવા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને આદેશ કર્યો છે મિત્રો, કે ભાઈ તેમને જરૂરી જે વિધિ હોય તે 6 મહિનામાં કરો એમ. આંગણવાડી વર્કર્સ હેલ્પર્સને કાયમી કર્મચારી કે નોકરી સમાવવા, અન્ય લાભો આપવા 6 મહિનામાં નીતિ ઘડવા હાઈકોર્ટ દ્વારા સરકારને હુકમ કરવામાં આવ્યો છે, બરાબર, કે ભાઈ તમે તેમની માટે કંઈક સ્પેશિયલ નીતિ ઘડો. 6 મહિનાનો તેમને ટાઈમ આપેલો છે, બરાબર. ચાલો તો આપણે આગળ જોઈએ વિગતવાર. રાજ્યના 300થી વધુ આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ દ્વારા કરાયેલી ઢગલાબંધ રીટ અરજીઓની સુનાવણીના અંતે જસ્ટિસ નિખિલ એસ કેરિયલ સાહેબ, એટલે કે જે આપણા જસ્ટિસ હશે કોર્ટમાં, આ ચુકાદો આપ્યો હતો, બરાબર. હાઈકોર્ટે પોતાના ચુકાદામાં ગંભીર અવલોકન કરતા જણાવ્યું, એટલે કે હાઈકોર્ટે જ્યાં રીટ થઈ હતી તેમાં અવલોકન કરતા એમણે જણાવ્યું કે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ રાઇટ ટુ એજ્યુકેશન અને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ વિશિષ્ટ ભૂમિકા અને વૈધાનિક ફરજો નિભાવતા હોવા છતાં તેઓ રાજ્યની નાગરિક સેવાઓનો ભાગ નથી. આ તેમણે આવું અવલોકન કરેલું છે, બરાબર. આગળ જોઈએ તો કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે મળીને આ સમગ્ર મામલે નીતિ બનાવે, આવું હાઈકોર્ટે ચુકાદામાં જણાવ્યું છે. હાઈકોર્ટે તેના ચુકાદામાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ રાજ્ય અને કેન્દ્ર સરકારના કાયમી કર્મચારીઓની જેમ જ, બરાબર. આ રીતનું તેમને ચુકાદામાં જણાવ્યું છે કે ભાઈ કાયમી કર્મચારીઓ છે તેમની જેમ જ ગણાય અને તેથી કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે મળીને તેઓને સરકારી સેવામાં સમાવી લેવા અને નોકરીમાં કાયમી કરવા તેમજ કાયમી મુજબના લાભો તેમને ચૂકવવા બાબતે એક યોગ્ય નીતિ બનાવે, બરાબર. તો આ રીતનો ખૂબ જ સરસ ચુકાદો રાજ્ય સરકાર દ્વારા, અરે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલો છે. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે આગળની વધુ માહિતી અપડેટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને વધુમાં વધુ આંગણવાડી બહેનો સુધી પહોંચાડો. જય હિન્દ, જય ભારત.